અમદાવાદના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. નરોડા પાટિયા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. નરોડામાં દુકાનો બહાર પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નરોડામાં પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. ઠેર ઠેર પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. અમદાવાદમાં 3 ઇંચ વરસાદથી પાણી પાણી થઈ ગયું છે. નરોડા પાટિયા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા.
અમદાવાદ શહેરમાં ગઈકાલે પડેલા નજીવા વરસાદ બાદ વરસાદી પાણીનો ભરાવો ઠેર ઠેર થયેલો જોવા મળી રહ્યો છે અને જેના કારણે વાહન ચાલકો અને સ્થાનિકો ભારે હાલાકી ભોગવવા માટે હાલ મજબૂર બની રહ્યા છે. આજે કૃષ્ણનગરથી જે આ નરોડાનો જે મુખ્ય માર્ગ છે, આ માર્ગ ઉપર જ આ જોઈ શકાય છે કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને વાહન ચાલકો પણ મહા મુસીબતે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. બીજી તરફ અહીંયા દુકાનો આવેલી છે, દુકાનો અને મકાનોની અંદર પણ જવા માટે હવે રસ્તો નથી, તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. સ્થાનિકો જે છે અહીંયાના આસપાસના, તે લોકો કઈ રીતે પોતાના ઘરે જાય તે એક સવાલ અહીંયા થઈ રહ્યો છે. ત્યારે કેટલાક લોકો સાથે વાતચીત કરીશું.
દર વર્ષે આવું જ થાય છે. પાણીમાં પાણી જતો નહીં, આખો દિવસ આમ જ રહેશે. સવારથી લઈને સાંજ સુધી આવું જ પાણી રહેશે અહીંયા.
થોડોક વરસાદ પડે તો પણ આવી સ્થિતિ હોય?
હા, તો પણ એવું જ.
કોર્પોરેશન તરફથી કોઈ કામગીરી નથી કરવામાં આવતી?
ના ના, દર વર્ષે આવું થાય છે, દર વર્ષે આવું થાય છે.
આપના ઘરોમાં અને દુકાનોમાં કેવી પરિસ્થિતિ?
દુકાનો તો ખોલી જ નથી શકતા અહીંયા, પાણી આટલું ભરાઈ જાય છે એટલે દુકાન આવવા જવામાં, રિક્ષા વાહનોમાં બહુ તકલીફ પડે છે. ઘરોમાં ઘર સુધી પહોંચી જાય છે પાણી.
બિલકુલ, તો જે રીતે ઘર સુધી આજે વરસાદી પાણી છે તે પહોંચી જાય છે, જેના કારણે લોકો છે જે અહીંયા રહેતા સ્થાનિકો છે તે પણ પોતાના ઘરમાં પણ મહા મુસીબતે પહોંચી શકે છે તેવી પરિસ્થિતિ છે. એવી થાય છે કે જે આ નજીવા વરસાદમાં જ જો વરસાદી પાણીનો આ પ્રકારનો ભરાવો થઈ જાય છે અને સ્થાનિકો હાલાકી ભોગવવા માટે મજબૂર બને છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.